પચીસમી એપ્રિલ બે હજાર પચીસ, શુક્રવાર. આવું એક દર્શન આજના શુભ સંદેશમાં છે. એ દર્શનમાં પિતર ખાસ ભૂમિકા ભજવે છે. એ જ પિતર આજના પહેલા શાસ્ત્રપાઠમાં એટલે જ સાક્ષી પૂરી શકે છે. ગાલિલના સરોવરમાં વહેતી સવારે પુનરુત્થાન પામેલા ઈસુ પિતર અને બીજા છ શિષ્યો સાથે વાત કરે છે. શિષ્યો એક પણ માછલી પકડી શક્યા નથી, એટલે ઈસુ મોટા પ્રમાણમાં માછલી પકડાવાનો ચમત્કાર કરે છે. શિષ્યો માટે પુનરુત્થાન પામેલા ઈસુ નાસ્તો તૈયાર કરે છે. ઈસુ પોતાની જૂની અને જાણીતી રીતો દ્વારા શિષ્યોના અંતરમાં જ પ્રસ્થાપિત કરે છે કે તે ઈસુને ક્રુસે જડીને મારી નાખવામાં આવ્યા હતા તે જ ઈસુ પુનરુત્થાન પામ્યા છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.